સ્થિતપ્રજ્ઞતા ના લક્ષણો એ ગીતાજીનું હાર્દ છે. યુદ્ધના મેદાનમાં રચાયેલા આ ગ્રંથમાં લગભગ જીવનની બધી પરિસ્થિતિનું સંકલન કરીને, બધાનું સમાધાન કરીને શ્રી કૃષ્ણચંદ્રે ગીતાને લોકભોગ્ય બનાવી છે. પણ કદાચ કોઈ આખી ગીતા ન વાંચી શકે કે ના સમજી શકે, પણ માત્ર સ્થિતપ્રજ્ઞના લક્ષણોનું જ પરિશીલન કરે તો પણ તેના જીવનમાં અદ્ભુત ઊંચાઈ આવી જવા લાગે. પ્રસ્તુત પુસ્તકમાં લેખક આચાર્ય શ્રી પિયુષભાઈએ સ્થિતપ્રજ્ઞતાના લક્ષણોને નિમિત્ત બનાવીને વર્તમાન કાલમાં જે અસંખ્ય સંપ્રદાયો અને તેના અસંખ્ય સાધુઓ, તેમના વિશે ચર્ચા કરવાનો પ્રયત્ન કર્યો છે. મારી દૃષ્ટિએ સાધુ થવું સરળ છે, પણ સાધુતાની સાથે સંતત્વના સદગુણોનો ઉદય થવો બહુ કઠિન હોય છે.
કેટલીક વાર આપણે સાધુઓના તો દર્શન કરીએ, પણ લાંબા ગાળે અનુભવ કર્યા પછી તેમનામાં સંતત્વના દર્શન ના થાય. સાધુતા માત્ર જે તે સંપ્રદાયના વેશ ધારણ કરવાથી અને પીલા ટપકા વગેરે બાહ્યાચાર કરવાથી આવી જતી હોય છે, પણ સંતત્વ તો ત્યાગ, વૈરાગ્ય, જ્ઞાન અને કરુણા જેવા અનેક સદ્ગુણોના વિકસવાથી પ્રાપ્ત થતું હોય છે.